પોતાના આર્થિક ફાયદા સારું સગીરવાઈની બાવાની મજબૂરનો ફાયદો ઉઠાવી તેને બળજબરીપૂર્વક અલગ અલગ પુરુષ સાથે દેહ વેપારનો ગંભીર ગુનો કરાવનાર છેલ્લા ચાર વર્ષથી નાસ્તા સીઆરપીસી કલમ સત્તર મુજબના વોરના આરોપીને શોધી કાઢતા તેની બાદ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સખેન પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ તુકડિયા સાહેબના દેખરેખ હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અપહરણ તથા જાતે સતામણી તથા દુષ્કર્મ જેવા અલગ અલગ ગંભીર પ્રકારના ગુનામાં આ આરોપીને શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરી નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવીને અસફળતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અંતરના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અજયસિંહ દાજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈનાઓ ટીમવર્ક વર્કઆઉટ કરી પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી

ભોગ બનનાર સગીર હોવાનું તેઓ જાણતા હોવા છતાં તેની શારીરિક જિંદગી જોખમમાં મુકાય તે રીતે કૃત્ય આચરીને આર્થિક રીતે સદ્ધર થવા સારું પોતાનો સામાન્ય ઇરાદો પાર પાડવા સારું રબીના ઉર્ફે મુબારક તથા તેનો પુત્ર ઇબ્રાહીમ નાવો તેઓના લિંબાયત શાસ્ત્રી ચોક ગરી નંબર બે માં આવેલ ભાડાના ઘર નંબર ચોસઠ ખાતે અલગ અલગ અજાણ્યા પુરુષ બોલાવી ભોગ બનનારને ચાંદ મહિના નાખવાની ધાકધમકી આપી ભોગ બનનારની પાસે બજબરીપૂર્વક આ સાથે દેહ વિક્રયનો ધંધો કરાવતા હોવાનું જણાવેલ અને આરોપી નદીના ઉર્ફે મુબારક તથા તેનો પુત્ર ઇબ્રાહીમ નાઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પુરુષ પાસે ભોગ બનનારને લઈ જઈ ગત તારીખ આઠ નવ બે હજાર બાવીસ સુધી આશરે ત્રીસથી ચાલીસ પુરુષો સાથે ભોગ બનનારની મજબૂરી અને એકલતાનો લાભ ઉઠાવી ભોગ બનનાર પાસે બજબરીપૂર્વક દેહ વેપાર કરાવી આર્થિક ફાયદો મેળવેલ સદર ગુના કામે આ આરોપીઓ ઇબ્રાહીમ ઈશા ખાન પઠાણમાં ઓષથી નાસ્તો થતો હોય અને પોતાની ઓળખ છુપાવી અલગ અલગ રાજ્યોમાં કંપનીઓમાં ડ્રાઇવર તરીકે નોકરી કરતો હોય અને પોતાની રહેણાંક બદલી પોતે સ્ટોરી લગાવી પોલીસને ચેલેન્જ કરતો હોય અને પોલીસે આ ચેલેન્જ સ્વીકારી પોતાના જીવના જોખમે આરોપીના ટ્રકનો કિમતી નિઝા સુધી ફિલ્મી ડબે પીછો કરી આરોપીને ઝડપી પાડેલ છે